જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે રોયલ બુલેટ જોઈ રહ્યા છો, રોયલ સ્ટાન્ડર્ડ બુલેટ વેચી દેવાનું છે. મોડલ 2019નું મોડલ છે. તમે બુલેટની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, બુલેટમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. મિત્રો, આ બુલેટ વેચી દેવાનું છે. 2019નું model standard bullet, royal standard X bullet વેચી દેવાનું છે. મિત્રો, તમારે બુલેટ ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો. આ રોયલ બુલેટની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દેજો, તેથી મારા કોઈ બી નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે ને તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે આ બુલેટ ખરીદવાની ઈચ્છા હોય, બુલેટ ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ બુલેટ તમને પ્રોપર ગામ ખીજદળ, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર, તમને ખીજદળ ગામે જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. 2019નું મોડલ, થર્ડ ઓનરનું બુલેટ છે, ત્રણ ઓનર છે બુલેટના. બુલેટ તમને જોવા મળી રહેશે ખીજદળ. તમારે જો બુલેટ ખરીદવાની ઈચ્છા હોય તો આ બુલેટવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ બુલેટના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. 951075વાળા તે ભાઈના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને બુલેટના માલિકના નંબર મળી રહેશે. તમે તેમને ફોન કરી શકો છો અને બુલેટની વધુ માહિતી મેળવી શકો છો. સાચવેલું બુલેટ છે, એન્જિન પાવરફુલ, બુલેટમાં કોઈ ફોલ્ટી જોવા નહીં મળે. બાકી તમે બુલેટની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. બુલેટમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, એન્જિન પાવરફુલ છે, સાચવેલું બુલેટ, કંપની કલરમાં બુલેટ છે. તમે બુલેટની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, તમારે બુલેટ ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય બુલેટ, તો તમે રૂબરૂ જઈ શકો છો. અને આ મિત્રો બુલેટના કિંમત વિશે જણાવી દઉં તો બુલેટની કિંમત 1,70,000 રાખેલી છે. કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, નોર્મલ ફેરફાર થઈ જશે. મિત્રો, તમારે જો બુલેટ ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. તમે તેમને ફોન કરીને આ બુલેટની વધુ માહિતી મેળવી શકો છો. અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો બુલેટ તમે જોવા જઈ શકો છો. પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે બુલેટ વેચાઈ જાય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ મુલાકાત લેવા ન જવું. મિત્રો, તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.